Hello friends, good morning. તો ચાલો, આજે આવી ગયો છે સન્ડે, તો હું જાઉં છું મમ્મી ઘરે અને જીયાન્સીને માન માન રેડી કરી, કારણ કે જીયાન્સીના માથામાં એટલી બધી ગૂંચ હતી ને કે માથામાંથી એના ગૂંચ જ ના નીકળતી હતી. તો જો એને બતાવું હમણાં. તો જો અહીં રહી જીયાન્સી અને જીયાન્સીનું માથું આમાં પણ બતાવ તો ખરી મને. તો જીયાન્સીને જો માન કાઢી માથામાંથી ગૂંચ. તો જીયાન્સી રડતી હતી નહીં જીનું? રડતી હતી ને? કેમ રડતી હતી? એમ રડતી હતી નહીં? હા. તો જો નીચે વિકી બોલાવે, તો ચાલો પહેલાં આપણે એને જવાબ આપી આવીએ. તો હું અહીંયા આવી ગઈ છું અને જીએનસી ગઈ છે એના નાનુ હારે મેગી લેવા, કારણ કે અહીંયા આવીને એને મેગી યાદ આવી ગઈ. તો એ આવીને એના નાનુ હારે મેગી લેવા ગઈ. તો હમણાં આવે, બનાવે મેગી, પછી ખાઈ લેશે. હા, તો સ્ટાર્ટ કર કૃપાલી કે હું સ્ટાર્ટ કરું મિક્સર. તો મિક્સરનું કામ ચાલુ છે, ચટણી કામ ચાલુ છે અહીંયા. અહીંયા આટલી બધી તો વટાઈ ગઈ, તોય હજી વાટવાનું ચાલુ જ છે. તો જીયાન્સી આવી ગઈ. તો કોણ કોણ મારી જેમ મેગી બનાવવા પહેલાં આવી રીતના કાચી મેગી ખાઈ લેતા હોય? કોણ ખાઈ લેતા હોય? એ મમ્મી કે આ કાળું માં બકર્યું છે, પણ આ સ્પેશિયલ મારું બકર્યું છે. જ્યારે હું પેલા અહીં હતી ને ત્યારે હું ભેળ બનાવવાની હોય ને તો હું આમાં જ બનાવીને ખાતી. ખબર નહીં મમ્મી કે આ બકર્યું નાખી દેવું જ, પણ તોય મેં નાખવા નથી દીધું, કારણ કે આ મારું સ્પેશિયલ છે. મને એમાં સ્વાદ આવે અલગ, એટલે. નહીં જીએનસી? હા. જીએનસી ખાય છે મેગી. આગળ કોણ? કેવી છે? હે? મસ્ત મસ્ત, સરસ. તો અમે જમવા બેસી ગયા છે અને જમવામાં છે ભાત, રોટલી, દાળ, બકાલાનું શાક, સલાડ અને છાશ. તો બકાલાનું શાક શું છે ને એ મને કંઈ ખબર નથી. હું ઓલા વાલોરના બી, વાલોર પાંદરીના બીનું શાક હોય. તો અમે ચડી ગયા છે ઉપર અને જીએનસી કરે છે શું? જો અહીંયા જીએનસીની દવા કાઢીને અહીં રાખી, પણ જીએનસી દવા પીવા નથી આવતી. અહીંયા અહીંયા હાલ, દવા પી લે પેલા. ચલો, ગુડ ગર્લ હોય દવા પી લે. ગુડ ગર્લ કોણ છે? તો ચાલો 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 ચાલો, દવા પી લ્યો. શું? એકવાર રમી લઉં, પછી દવા પી લઈ. હા.
આ કરો. પીવાઈ ગયું. ઓકે. નહીં કરી, હવે નહીં કરી ને, નહીં કરી. હમણાં જ મેં હાથમાં ફોન લીધો ને તો જીએનસી આમ ઢીંગલો ઉડાડ્યો ને કે આ મારો ફોન વયો ગયો. સોરી બોલ, કહી દે સોરી. તો અત્યારે મારા સાબુ ને શેમ્પુ ને એમ જીએનસી માટે નેપીને લેવાની હતી ને, તો હું ને માંગી બજારે ગયા હતા, તો મેં ને માંગી બે ડ્રેસ લીધો અમે. તો તમને બતાવું. તો જો અમે લઈ આવ્યા, આ pink colour, light light pink colour છે, પણ આમાં થોડોક અલગ દેખાય છે. તો આ મારા માટે છે અને આ હેમાંગી માટે છે. જીયાન્સી, પડી જઈશ તું, સીધી બેસ. તો આમાં બાટિકમાં બીજો કલર ના હતો અને મેં હમણાં જ મરૂન કલરનો લીધો, એટલે મેં બાટિક ના લીધું, હેમાંગીએ બાટિક લીધું. એટલે આ હેમાંગીનો છે રેડ અને ગ્રીન અને આ લાઇટ પિંક કલરનો મારો છે. અને પોન્ડ્સના બે નાના ડબ્બા લીધા, કારણ કે મોટા ડબ્બા જીએનસી છે ને અવળું પાવડર ધોળી નાખે છે, એટલે હું નાના જ ડબ્બા લઉં, મોટા ડબ્બા જ નથી લેતી. અને કમ્ફર્ટના પાઉચ, મને ખબર છે તું પાવડર ધોળી નાખે જ ને, એટલે જ નાનું ડબ્બો લઉં છું. તો ચાલો, અમે બે લીધો. તો આ કેવો લાગે છે ને મારો, એ મને કોમેન્ટ કરજો. મને બાટિકની લેવાની ઈચ્છા હતી, પણ બાટિકમાં લાઇટ કલર ના આવે, વધારે ડાર્ક કલરમાં જ આવે છે. એ હું હમણાં ખોલી દઉં ને મને લાઇટ કલર વધારે ગમે. તો અત્યારે વાગી ગયા છે 9 અને અમે જમવા બેસી ગયા છે. તો મમ્મીએ બનાવી છે આજે પાઉંભાજી, કૃપાલીએ બનાવ્યું છે વેજીટેબલ સેન્ડવિચ અને ચટણી તો બપોરે તમને બતાવી, કૃપાલી વાટતી હતી. અને લેમન આમાં સ્પેશિયલ અને છાશ, બટર મિલ્ક. મારી જીયાંશી બેઠી છે અહીંયા. નહીં જીનો? અહીંયા.
યમી કે યમી.
કેવી છે પાઉંભાજી, કેવી છે? મસ્ત. હા. તો અમે આવી ગયા છે ક્યારના ઘરે અને હું જીએનસીને સુવડાવું છું. તો અત્યારે વાગી ગયા છે પોણો. તો ચાલો, જીએનસીને સુવડાવી દઉં અને આજનો મારો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. તો ચલો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.